રાજ્યમાં ફરી એકવાર આમ જનતાને નોટબંધીની યાદ આવી ગઈ. લોકો બેંકો આગળ લાઇનમાં એ સમયે ઊભા રહ્યા હતા, તેવી જ રીતે હવે કામ ધંધા છોડીને બાળકો સાથે સરકારી કચેરીઓની આગળ લાઈનોમાં ઊભા રહેવાનો વારો આવ્યો છે. પ્રગતિશીલ ગુજરાત, વાઇબ્રન્ટ ગુજરાત, Digital Gujarat વાતો થાય છે, પરંતુ પરિસ્થિતિ તમારી સામે છે. લાઈન, લાઈન, લાઈન. બાળકો, મહિલાઓ, વડીલો, પુરુષો બધા જ લાઈનમાં છે. બસ કોઈ નથી તો તે છે અધિકારીઓ, સરકારી બાબુઓ, બિઝનેસમેન અને નેતાઓ. સૌથી પહેલા વાત કરીએ વડોદરા શહેરની, તો અહીંયા પણ મહાનગરપાલિકાની કચેરી આગળ e-KYC માટે વહેલી સવારથી જ લોકોની લાઈનો લાગી છે. બાળકોને લઈને લોકો સવારે 5 વાગ્યાથી લાઈનમાં લાગી ગયા છે. સરકારી કચેરી તો 10 વાગ્યા પછી ખુલે છે, પરંતુ વારો ન આવવાના ડરે લોકો વહેલી સવારથી જ ઊભા રહી જાય છે. છતાં નિરાશા હાથ લાગતી હોવાનું સામે આવ્યું.
2 દિવસથી પ્રયત્ન કરી રહ્યા સાહેબ કે હજુ કોઈ કેવાયસી થયું નથી, કેમ કે છોકરીને 2 દિવસથી રજા પાડીને અહીંયા આગળ આવવું પડે છે મારે.
એકચ્યુઅલી એવું હોય છે કે ઘરના એક વ્યક્તિનું કેવાયસી અહીંયા કરાવો તો પછી બાકીના બધાનું મોબાઈલ પર થઈ જાય છે. પણ એટલા માટે જ હું મારું એકલાનું પોતાનું કરાવવા અહીંયા ઊભો છું. પણ સવારમાં 6-6 વાગે આવવું પડે છે અને અમુક ટાઈમે સર્વર બંધ હોય છે, એના લીધે પબ્લિકને થોડી તકલીફ થાય છે.
ખેડા જિલ્લાના મહુધામાં પણ આવા જ હાલ જોવા મળ્યા. મામલતદાર કચેરીમાં આધાર અપડેટ કરાવવા અને રાશન કાર્ડમાં e-KYC માટે લોકો નાના ભૂલકાઓ સાથે લાઇનમાં જોવા મળ્યા.
આ બાળકોના aadhar card update કરાવવા માટે સવારે 7 વાગ્યાના આટલા નાના બાળકોને લઈને અહીંયા આવવું પડે છે. તો એના માટે સ્કૂલમાં કેમ્પ રાખતા હોય, આવું તે કંઈ રાખતા હોય તો આ બાળકો સવારે ઠંડીમાં હેરાન ના થાય. અમારાથી એવી જ માગણી છે.
ચુણેલથી આવી છું, પણ હું મેઘવા સ્કૂલમાં નોકરી કરું છું. મારે મોબાઈલ નંબર ચેન્જ કરાવવાનો છે. બે વાર હું આવીને ગઈ, એટલી બધી ગીર્દી જોઈ તે પાછી ગઈ અને આજે ત્રીજી વાર રજા મૂકીને આવી છું. આ લાઈન જોઈને મને એમ થાય છે કે મારો નંબર આવશે કે નહીં આવે.
એક તરફ લીંબડીમાં પણ આધાર કાર્ડ સેન્ટર આગળ લોકોની લાઈનો જોવા મળી. વહેલી સવારથી જ બાળકોની સાથે વાલીઓ લાઈનમાં જોવા મળ્યા. વૃદ્ધો ચાલી ન શકતા હોવા છતાં લાઈનમાં બેઠેલા જોવા મળ્યા. બીજી તરફ રાજ્ય સરકારના મંત્રીજી શું કહે છે તે પણ સાંભળો.
ખાસ કરીને થોડા સર્વરના ઇસ્યુ બાબતે ગઈકાલે જ અમારા વિભાગના અધિકારીઓ સાથે અને અમારા ત્યાંના જે ખાસ કરીને આખા ગુજરાતની અંદર IT સેલમાં વિભાગમાંથી જે સંભાળે એની સાથે પણ મિટિંગ થઈ. એના માટે કાયમી ઉકેલ આવે એ માટેની કાલે અમે ચર્ચા કરી છે. લગભગ એકાદ બે દિવસ પછી આ બધું જે આખું સોફ્ટવેર નવું નિર્માણ કરવા જઈ રહ્યા છે, જેથી કરીને અત્યારના જે સોફ્ટવેરને કારણે જે e-KYCના પ્રશ્નો છે એ હું સમજુ છું ત્યાં સુધી આવતા વીકથી લગભગ નહીં રહે ક્યાંય ગુજરાતમાં.
અરે મંત્રીજી, તમે ક્યારે લાઈનમાં ઊભા છો? નહીં જ ઊભા હો તો પછી તમને ક્યાંથી લોકોની પરેશાની સમજાય? જો તમારે Aadhaar card update કરાવવું છે, નંબર ચેન્જ કરાવવું છે, નામ ચેન્જ કરાવવું છે, e-KYC કરાવવું છે, તો તમારો રોજનો શેડ્યુલ હમણાં થોડા દિવસથી કેવો હશે કે રોજ સવારે વહેલા ઉઠો, 5-6 વાગે લાઈનમાં લાગી જાઓ, વારો આવે તો નસીબ, નહીતર કાલે ફરી એવું જ. ક્યાં સુધી લોકોને આ પરિસ્થિતિનો સામનો કરવો પડશે? ક્યાં સુધી લોકોને લાઈનમાં ઉભા રહેવું પડશે આવી રીતે? અરે વૃદ્ધો બિચારા ઉભા ના રહી શકે, લાઈનોમાં બેસી ગયેલા છે. Digital Gujarat અને Digital India ની વાતો કરો છો તમે, તો આ તમામ સિસ્ટમોને ડિજિટલ રૂપ કેમ નથી આપવામાં આવતું, જેથી લોકોને વારંવાર મુશ્કેલીઓ વેઠવી ન પડે? અને સૌથી મોટો સવાલ એ થાય કે આમ જનતા બિચારી વહેલી સવારથી લાઈનમાં ઠંડીમાં ઠૂંઠવાતી ઊભી રહે, પણ આ લાઈનમાં કોઈ સરકારી કર્મચારી, અધિકારી, નેતા, ઉદ્યોગપતિ કોઈ ના દેખાયા. એ લોકોને e-KYC નથી કરવાનું? એ લોકોને કોઈ દિવસ આવી અપડેટ કરાવવાની જરૂરત નહીં પડતી હોય? કેમ ક્યારે સરકારી કર્મચારીઓ લાઈનમાં નથી ઉભા રહેતા? નેતાઓના કામ લાઈનમાં ઉભા રહ્યા વિના જ કેવી રીતના થઈ જાય છે? જો નેતાઓના કામ લાઈનમાં ઉભા રહ્યા વગર થઈ શકતા હોય તો આમ જનતાના કેમ નથી થતા? કારણ કે આમ જનતા છે એ વિશ્વાસ રાખીને મત આપે છે નેતાઓને, જે આરામથી એસીમાં બેસીને મસ્ત પોતાના કામ બેઠા બેઠા કરાવી લે, પરંતુ એ આમ જનતા રોજ સવારે વહેલી ઉઠીને લાઈનમાં ઊભી રહે અને એ જ સરકારી સર્વરો ડાઉન થઈને નિરાશ થઈને પાછી ઘરે જાય અને બીજા દિવસે ફરીથી એ જ કામ. અનેક સવાલો છે. તેવામાં ઢીલી સિસ્ટમમાં ક્યારે સુધારો આવે છે અને ક્યારે આમ જનતાને લાઈનોના ચક્કરમાંથી મુક્તિ મળે છે, જોઈએ. ત્રિનેત્રમાં લઈએ વિરામ. વિરામ બાદ આપને